નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. પંચમહાલ જિલ્લાના મુખ્ય મથક ગોધરા ખાતે ગુજરાત રાજ્યના DGP વિકાસ સહાય સાહેબ શ્રી પધારતા અને રાજકીય સામાજિક શાંતિ સમિતિના સભ્યો, પોલીસ મિત્રો, આગેવાનો સાથે શુભેચ્છા બેઠક યોજતા આઈજી ઓફિસ ખાતે મીટિંગમાં જોડાઈ શ્રી વિકાસ સહાય સાહેબને શુભેચ્છાઓ પાઠવી હતી. રિપોર્ટ ફિરદૌસ ગુનિયા, ગોધરા, પંચમહાલ.